ભગુડાનો મુખ્ય પ્રવેશ દ્વાર, માતાજીના દર્શન, ઉતારા વિભાગ ભગુડા, ભવ્ય રસોડું, યજ્ઞ મંદિર. કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સૌરાષ્ટ્ર યાત્રાના બીજા દિવસે આપણે પહોંચી ગયા છીએ ભગુડામાં. અગાઉ તમે બગદાણાના દર્શન કરેલા છે, જો કરવાના બાકી હોય તો આપણા અગાઉના વિડીયોમાં જોઈ લેજો. અત્યારે આપણે ભગુડા આવી પહોંચ્યા છીએ, જ્યાં ચાલો આપણે જઈ અને દર્શન કરીએ માતાજીના. સુંદર મજાની જગ્યા છે સૌરાષ્ટ્રની. મહુવાથી આશરે બારથી તેર કિલોમીટરના અંતરે આવેલું ખૂબ જ સુંદર મજાનું રમણીય ધામ ભગુડા ધામ. ભગુડા ગામ એ જ મોગલ ધામ. સુંદર મજાનો હમણાં પાટોત્સવ યોજાયો અને માતાજીના દર્શન આ પ્રમાણે આપણે સુંદર મજાના દર્શન કર્યા. બપોરનો સમય હતો તો અહીં ખૂબ જ મજાનો સુંદર છાંયો હતો, ત્યાં આપણે ખૂબ જ આરામ કર્યો. અહીં પણ ત્રણેય ટાઈમ પ્રસાદ આપે છે.
તો ઉનાળાની આ કાળ ઝાળ ગરમીની અંદર ભગુડાની અંદર સુંદર મજાનો એમ કહેવાય કે છાંયો છે, જ્યાં ઘટાદાર વૃક્ષો હેઠળ તમે ગરમીની અંદર આરામથી સમય પસાર કરી શકો છો.
જો તમે ક્યારે આવો તો અહીં રોકાવાની પણ સુવિધા છે, તેમજ પ્રસાદ પણ અહીં મળે છે.
તેમજ આ બાજુ આ રૂમ અને બહારની સાઈડની લોબી છે, એની અંદર એ પણ ખૂબ જ સારી સગવડ છે, જેની અંદર તમે આરામ કરી શકો છો. તાપમાન ગમે એટલું હોય, બાકી ભગુડાની આ છાયામાં કઈ ઘટે નહીં હો વાલા. આ બાજુ છે આ મંદિર અને આ પટાંગણમાં જોરદાર છાંયો અને પાછળની ભગુડા ધામનું આ રસોડું છે, વિશાળ રસોડું. અહીંયા બપોરે, સાંજે અને સવારે પ્રસાદ આપવામાં આવે છે. આ બધી બેસવાની જગ્યા છે, આ બાજુ રસોઈનો સામાન છે. અમૂલ વાળાના કેરેટ પીડા જવાય, એની પછી તમે અંદાજ લગાવી શકો અહીંયા કેટલું પબ્લિક દર્શન કરવા માટે આવતું છે અને રોકાતું છે. ભગુડાની અંદર જે હમણાં અઠ્યાવીસમો પાટોત્સવ યોજાણો ત્યારે આજે આખું મેદાન પેક હતું. આ વિશાળ મેદાનની અંદર એમ કહેવાય આખું પેક હતું. આ આ સાઈડ સ્ટેજ હતું અને આ સામેની સાઈડના લોકો બધા બેઠા હતા. અને સામે ડુંગર ઉપર જે તમને લાઈટ તમે રીલ્સમાં જોઈએ છે, ઘણી રીલ્સમાં, એ આ ડુંગર.